તો હવે વાત સાબરકાંઠાની, જે સાબરકાંઠા જિલ્લાના પૂર્વ જિલ્લા પંચાયત પ્રમુખ રાજેન્દ્રસિંહ કુંપાવતે કમોસમી વરસાદથી પીડાતા ખેડૂતો માટે મહત્વની અપીલ કરી છે. પ્રમુખ કુંપાવતે વરસતા વરસાદમાં મગફળીના ખેતરમાં ઉભા રહી ખેડૂતોની હાલત વિશે વાત કરી હતી અને કહ્યું કે કમોસમી વરસાદે ખેડૂતોના સપના તોડી નાખ્યા છે. તેમણે સરકારને અપીલ કરી કે વરસાદ અને નુકસાનને ધ્યાનમાં લઈને ખેડૂતોનું સંપૂર્ણ દેવું માફ કરવું જોઈએ, જેથી તેઓ ફરીથી ખેતી ઊભી કરી શકે. પ્રમુખ કુંપાવતના કહેવા મુજબ ખેડૂતોના ખેતરોમાં પાણી ભરાઈ ગયા છે, પાક બરબાદ થયો છે અને ખેડૂતોની આંખમાં આંસુ છે. ખેડૂતોના હિત માટે કરેલી આ અપીલનો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે અને ખેડૂતોમાં સહાનુભૂતિના સ્વર ઉઠ્યા છે.
સરકારશ્રીને વિનંતી કરું છું કે કુદરત તો રૂઠી છે, પણ સરકાર ના રૂઠે, અને સરકાર એ મા બાપ છે અને ખેડૂત એ આ જગતનો તાજ છે. અને જો આ જગતના તાજની આજીવિકાનું સાધન ખતમ થઈ જાય તો ખેડૂત ક્યારે ઊભો નહીં થઈ શકે. એટલા માટે મારી આ સરકારને નમ્ર વિનંતી છે કે બીજા બધા જ કામો છોડી અને સૌ પ્રથમ ખેડૂતને થયેલો નુકસાનનો અંદાજમાં એ લોકો જે સહાય આપવાની વાત કરે છે, સહાયથી હવે ખેડૂતની કમર સીધી થાય એમ નથી. હું એક સામાજિક આગેવાન તરીકે સરકારને વિનંતી કરવા માંગુ છું સમગ્ર ખેડૂત સમાજ વતી કે આ ચોમાસું પણ આ વખતે ખૂબ અતિશય વરસાદના કારણે ખેડૂતો કંઈ ઉપજાવી શક્યા નથી અને આ થોડો ઘણો પાક બચ્યો હતો એ પણ આ કમોસમી વરસાદના કારણે વિનાશ પામ્યો છે. ત્યારે સહાયને બાજુમાં રાખી સમગ્ર ગુજરાતની અંદર સરકારે ખૂબ ત્વરિતમાં ત્વરિત ખેડૂતોનું દેવું માફ કરવું જોઈએ અને ખેડૂતોનું દેવું જો માફ નહીં થાય તો આ ગુજરાતનો તાજ ક્યારે ઊભો થઈ શકશે નહીં. એટલી મારી નમ્ર વિનંતી છે. અમારી લાગણીઓ એ ખેડૂત સમાજ સાથે છે, પણ સરકાર મા બાપને હું ખેડૂત સમાજ વતી વિનંતી કરું છું કે એ સરકાર તમે બધું જ ભૂલી અને સહાય ચૂકવ્યા સિવાય ત્વરિતમાં ત્વરિત એક ગુજરાતની અંદર અને સમગ્ર દેશમાં જ્યારે ખેડૂતો તકલીફમાં હતા ત્યારે કેન્દ્રની યુપીએ સરકારે 71,000 કરોડ રૂપિયા આ દેશના ખેડૂતોના દેવા માફ કર્યા હતા. ત્યારે હું પુનઃ એકવાર ભારતીય જનતા પાર્ટીની કેન્દ્રની અને ગુજરાતની સરકારને વિનંતી કરું છું કે સમગ્ર ગુજરાતની અંદર ખેડૂતોના દેવા માફ થાય અને કિસાનોને આર્થિક રીતે મોટી માતબર સફળતા મળે, સહયોગ મળે એવી આ તબક્કે હું વિનંતી કરું છું. જય જવાન, જય કિસાન.